ઉપર મારું લિસ્ટ આપેલું છે એ મુજબ કટિંગ કરી નાખવાના આ પ્રમાણે બધા વેજીટેબલ. 500 ગ્રામ દહીં લેવાનું, એની અંદર તીખા લાલ મરચ, હળદર નાખી દેવાનું 1 ચમચો, 2 ચમચા biryani મસાલો નાખવાનો. મિત્રો, ધાણા જીરું પાવડર નાખી દેવાનો. બધું નાખ્યા પછી મિક્સ કરી નાખવાનું અને રેડી કરવું. આપણે જે વેજીટેબલ કટિંગ કર્યું હતું એ દહીંની અંદર બધું નાખી દેવાનું મિત્રો. નાખ્યા પછી ચમચા દ્વારા મિક્સ કરી નાખવાનું આવી રીતે બધું. એક તપેલીમાં 200 ગ્રામ ઓઇલ નાખી અને ઉપર મારા લિસ્ટ મુજબ બધા મસાલા નાખી દેવાના અંદર અને તતડાઈ નાખવાનું અને હલાવી અને મિક્સ કરી નાખવાના. બધા મસાલા તતડી જાય એટલે એ બધું તતડી જાય એટલે આપણે એક અડધો ચમચો જીરું નાખી દેવાનું, 1થી 2થી 3 ચમચી હિંગ નાખી દેવાની, આદુ લસણ મરચાંની પેસ્ટ બનાવી હતી આપણે એ નાખી દેવાની અંદર. મિત્રો, જે આપણે ડુંગળી કટિંગ કરીને રાખી હતી એ નાખી દેવાની અંદર અને હલાવી નાખવાની અને મિક્સ કરી નાખવાનું. મિત્રો, આપણે જે દહીંની અંદર વેજીટેબલ રેડી કર્યું હતું એ આપણે અંદર નાખી દેવાનું. બધું નાખ્યા પછી હલાવી અને એકદમ મિક્સ કરવાનું આવી રીતે. બટાકા નાખી દેવાના અંદર. માપસર નમક નાખી દેવાનું બધું અને મિક્સ કરી દેવાનું. ગેસ ચાલુ રાખવાનો ધીમા તાપે. 3થી 4 મિનિટ માટે બાફવા દેવાનું વેજીટેબલ આપણું. ગેસ થોડોક વધારી નાખવાનો. હવે 40 માણસો માટેની આ biryani છે. 2 કિલો બાસમતી ચોખા નાખી દેવાના ધોઈ અને ચોખા નખાઈ જાય એટલે મિત્રો હળવા હળવા હાથે થોડુંક મિક્સ કરી દેવાના, ચોખા તૂટે નહીં એ ટાઈપના. મિત્રો, આપણે બધા ચોખા નાખી દીધા છે. જુઓ, આપણે જેટલા ચોખા હતા એનું દોઢું પાણી આપણે રેડી કર્યું હતું, ગરમ કર્યું હતું, એ આપણે તપેલાની અંદર નાખી દેવાનું ભાતની ઉપર.
ચોખા પાણી નાખ્યા પછી થોડુંક હલાવી નાખવાનું ધીમા ધીમે, ચોખો તૂટે ને ધ્યાન રાખજો. ઉપરથી થોડાક ફુદીના નાખી દેવાનો, કોથમીરી નાખી દેવાની મિત્રો ઉપરથી. જુઓ મિત્રો, biryani આપણી રેડી થઈ ગઈ છે. ઉપરથી આપણે કોથમીરી ભભરાઈ દેવાની. તમે પણ મિત્રો ઘરે બનાવજો અને સારી લાગે તો લાઈક આપજો. મારી ચેનલ ઉપર આવા નવા વીડિયો મૂકતો.